હાથી અને ચકલી. એક ઘનઘોર જંગલમાં એક મોટા વૃક્ષ પર ચકલીનો પરિવાર રહેતો હતો. આ નાની અને ચંચળ ચકલીઓએ મજબૂત શાખા પર પોતાનો આરામદાયક માળો બનાવ્યો હતો અને ખુશી ખુશી જીવન જીવી રહી હતી. દર સવાર તે ચહકતી અને જંગલની શાંતિનો આનંદ માણતી. એક દિવસ એક વિશાળ અને શક્તિશાળી હાથી જંગલમાં આવ્યો. આ હાથી તેની વિશાળ કાયાને કારણે ખૂબ જ બેદરકાર અને વિનાશક માનવામાં આવતો હતો. જ્યાં પણ તે ફરતો, તે વૃક્ષોને ઢાળી નાખતો, ઝાડીઓને ચૂર કરી નાખતો અને કોઈ પણ વસ્તુને જાણ્યા વિના નષ્ટ કરી દેતો. એક બપોરની વાત છે, હાથીને તરસ લાગી અને તે છાંયો શોધવા માટે ત્યાં આવેલા વૃક્ષ પાસે આવ્યો, જ્યાં ચકલીઓ રહેતી હતી. તેની બેદરકાર ચાલમાં તે વૃક્ષ સાથે અથડાયો અને એટલો જોરથી હચમચી ગયો કે ચકલીઓનો માળો નીચે પડી ગયો. દુર્ભાગ્યવશ માળાની અંદરના ઈંડા તૂટી ગયા. ચકલી દુઃખી થઈ ગઈ અને નિરાશામાં ચીસો પાડવા લાગી. માં ચકલીએ પોતાના અજન્મ્યા બચ્ચાઓની મરણે કડવા આંસુ વહાવ્યા. દુઃખ અને ગુસ્સાથી ભરેલી ચકલીઓએ હાથી સાથે બદલો લેવાની કસમ લીધી. આગળના દિવસે ચકલીઓએ જંગલમાં પોતાના મિત્રોને બોલાવ્યા કે જેથી તેઓ હાથીને પાઠ ભણાવી શકે. તેઓ એક લક્કડખોદ પાસે ગયા, જેના પાસે તીખી આંગળી અને મજબૂત ચાંચ હતી, અને પોતાની દુઃખદાયક કથા સંભળાવી. લક્કડખોદ તેમની પરિસ્થિતિથી પ્રભાવિત થઈને મદદ કરવા તૈયાર થઈ ગયો. લક્કડખોદે કહ્યું, હું હાથીની આંખો પર પ્રહાર કરીશ. તે અંધો થઈ જશે અને તેને પોતાનો કરેલો પસ્તાવો થશે. પછી ચકલીઓએ એક વૃદ્ધ અને બુદ્ધિશાળી માખી પાસે ગઈ. માખી તેની ચતુર ચાલો માટે પ્રખ્યાત હતી, તેઓની યોજનામાં જોડાવા માટે તૈયાર થઈ ગઈ. માખી બોલી, હું હાથીના કાનની આસપાસ ભણકશ, તેને પરેશાન કરીશ અને તેને ખૂબ અસુવિધા થશે. છેલ્લે ચકલીઓ એક દેડકા પાસે ગઈ, જે તળાવ પાસે રહેતો હતો. દેડકા તેની ઊંડી ટર્રાટ અને પાણીમાં હુપાવાની ક્ષમતા માટે પ્રખ્યાત હતો. તેણે હાથીને જાળમાં ફસાવવાનો વાયદો કર્યો. જ્યારે હાથી અંધો થઈ જશે, હું એક ઊંડા ખાડા પાસે બેસીશ અને જોરથી ટર ટર કરીશ.
હાથી એમ વિચારશે કે પાણી નજીક છે, મારી અવાજની તરફ ચાલશે અને ખાડામાં પડી જશે, દેડકા એ કહ્યું. યોજના બની ગઈ અને સૌએ પોતાનું કામ શરૂ કરી દીધું. લક્કડખોદ હાથી પાસે ગયો અને જ્યારે હાથી આરામ કરી રહ્યો હતો ત્યારે તેણે તેની આંખો પર હુમલો કર્યો, જેને કારણે તે અંધો થઈ ગયો. ભ્રમ અને દુઃખમાં હાથી જંગલમાં એક પછી એક ભટકવા લાગ્યો. માખીએ પછી હાથીના કાન પાસે જોરથી ભણકવાનું શરૂ કર્યું, જેના કારણે તેની અસુવિધા અને વધવા લાગી. રાહત મેળવવા માટે તરસેલા હાથી જંગલમાં એક પછી એક ભટકતો રહ્યો, પાણીની શોધમાં. જ્યારે તેણે દેડકાનો ટર્રાટ સાંભળ્યો ત્યારે તેને લાગ્યું કે કોઈ તળાવ નજીક છે અને તે અવાજની દિશામાં અંધપણે ચાલવા લાગ્યો. તે સીધો તે ઊંડા ખાડામાં પડી ગયો, જ્યાં દેડકા એ તેને ફસાવવા માટે બોલાવ્યો હતો. હાથી, જે હવે ખાડામાં ફસાઈ ગયો હતો અને બહાર ન આવી શકતો હતો, તેણે પોતાની બેદરકારીના પરિણામો સમજ્યા. ક્યારે ગર્વિત અને શક્તિશાળી હાથી હવે પોતાને ખાડામાં લાચાર રહીને તેના દ્વારા થયેલ વિનાશ પર પસ્તાવા લાગ્યો. ચકલીઓએ પોતાના માળાની તબાહીનો બદલો લઈ લીધો અને હાથીના પતનથી તેમને થોડી શાંતિ મળી. તે દિવસથી હાથી જંગલના પ્રાણીઓ માટે એક ચેતવણી બની ગયો, જે બધાને યાદ અપાવે છે કે નાનામાં નાના જીવ પણ એકતા અને બુદ્ધિશાળીથી મોટા મોટા દુશ્મનોને હરાવી શકે છે. શિક્ષા: તમે કેટલા પણ શક્તિશાળી શા માટે ન હો, બેદરકારી અને અહંકાર તમારા પતનનું કારણ બની શકે છે. નાનામાં નાના પ્રાણી પણ ટીમવર્ક અને બુદ્ધિથી વિજય મેળવી શકે છે.